હેલો ફ્રેન્ડ્સ, વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી મીઠાઈ આપણે ફક્ત અડધો કપ સાબુદાણાથી બનાવીને ખૂબ જ સરળતાથી તૈયાર કરશું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા અડધા કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. તો અહીંયા આપણે આ રીતના જુઓ સાબુદાણા લીધા છે, તમે એકદમ ઝીણા જે આવતા હોય તે પણ લઈ શકો છો અને સાબુદાણાનો માપ તમે કોઈ નાની તમારી પાસે વાટકી હોય તેના માપથી પણ કરી શકો છો. અને આ રીતે જો સાબુદાણાને આપણે બાઉલમાં લઈ લઈશું અને એમાં આપણે અહીંયા હળવું ગરમ પાણી કરી લેવાનું છે તેને પલાળવા માટે. અને આ રીતે વધારે આપણે પાણી નથી ઉમેરવાનું, પાણી પણ મેં અહીંયા અડધો કપ જ લીધો છે, તો તેમાંથી પણ આપણે 1-2 ચમચી પાણી બચાવી લીધું છે અને આ રીતે તેને પલાળી દીધા છે. અડધો કલાક માટે તેને આપણે ઢાંકીને રાખી દઈશું. તો અહીંયા અડધો કલાક માટે આપણે સાબુદાણાને પલાળી લીધા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. આપણે સાબુદાણા પલાળતી વખતે પાણીનો વધારે જરાય ઉપયોગ નથી કરવાનો, માપનું જ પાણી આપણે એડ કરવાનું છે, કેમ કે તેમાં પાણી ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ રીતે કોરા જ રહેવા જોઈએ. હવે આપણે સાબુદાણા એકદમ નરમ થઈ ગયા છે તો આપણે આ રીતે હાથથી મસળી લઈશું તેને અને એકદમ તેનો ભૂક્કો આપણે કરી નાખવાનો છે. આ રીતે થઈ જાય ને પછી આપણે અહીંયા દળેલી ખાંડ લઈ લીધી છે. મીઠાશ તેને મીઠું કરવા માટે આ રીતે આપણે દળેલી ખાંડ એડ કરવાની છે. તો 1.5 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ તેમાં એડ કરશું અને સાથે જ આપણે જે મિલ્ક પાવડર આવે છે ને, દૂધ પાવડર, તે આપણે અહીંયા લઈ લઈશું અને તે પણ આપણે 1.5 ચમચી જેટલું જ તેમાં એડ કરશું. દૂધ પાવડર નાખવાથી એ આપણી જે મીઠાઈ છે ને ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો આ રીતે આપણે 1.5 ચમચી મિલ્ક પાવડર એડ કરી દીધો છે. હવે આપણે તેને સરસ આમાં મિક્સ કરી લઈશું. જે આપણે સાબુદાણાનો ભૂકો તૈયાર કર્યો છે ને તેમાં આપણે ખાંડ અને જે મિલ્ક પાવડર એડ કર્યો છે ને તેને સરસ રીતે મિલાવી લઈશું. તો આ રીતે જુઓ, આપણે લોટ બાંધીએ છીએ ને એ રીતે તૈયાર થઈ જશે, કેમ કે સાબુદાણા આપણે એકદમ સોફ્ટ થઈ ગયા હતા. અને જો આપણે બાઇન્ડિંગ માટે અહીંયા 1 ચમચી જેટલો મેં કોર્નફ્લોર લઈ લીધો છે અને કોર્નફ્લોર તમારી પાસે ન હોય તો તમે આ રીતે એક નાની ચમચી ચોખાનો લોટ પણ તેમાં એડ કરી શકો છો. તો એ નાખવાથી શું થશે કે આ રીતે લોટની જેમ તૈયાર થઈ જશે. જુઓ, વધારે આપણે એમાં પાણી જેવું લાગે ને તો આ રીતે 1 ચમચી જેટલો કોર્નફ્લોર નાખીને આ રીતે આપણે તેને બાંધી લેવાનું. જુઓ, આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે શું કરશું, એક પ્લેટમાં તેને લઈ લઈશું અને તેની આ રીતે નાની નાની ગોળીઓ આપણે વાળી લેવાની છે. જુઓ, આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ આપણે તેને હાથમાં લઈ અને બનાવી લઈશું. બધા જ જે આપણે તૈયાર કર્યો છે ને સાબુદાણાનો આ રીતે મિક્સર, તેમાંથી આપણે આ રીતે ગોળા વાળી લેવાના છે. તો નાના નાના વાળશું આપણે, વધારે મોટી સાઇઝના બોલ્સ નથી બનાવવાના, કેમ કે તે આપણે દૂધમાં તેને પકવશું ને રબડીમાં તો એ વધારે આપણે ફૂલશે હજી, એટલા માટે આપણે આ રીતના બધા જ ગોળા વાળીને તૈયાર કરી લીધા છે. જુઓ, આપણે જેમ રસમલાઈમાં ગોળી તૈયાર કરીએ છીએ ને એ રીતે નાની નાની આપણે ગોળીઓ તૈયાર કરી લીધી છે. હવે આપણે અહીંયા આગળની પ્રોસેસ કરી લઈશું. તો ગેસ ઉપર આ રીતે આપણે એક તપેલી અથવા આ રીતે કઢાઈ રાખી અને તેમાં થોડુંક અમથું પાણી એડ કરશું એટલે દૂધ આપણું બળે નહીં. જુઓ, હવે અહીંયા આપણે જે અમૂલનું પેકેટ આવે છે ને અડધા લીટર દૂધનું, તે આપણે તેમાં એડ કરી દઈશું. જુઓ, તમે કોઈ પણ પેકેટવાળું દૂધ અહીંયા લઈ શકો છો.
અને દૂધને આપણે થોડુંક ગરમ થવા દઈશું. તો આ રીતે ફક્ત અડધા લીટર દૂધમાંથી ખૂબ જ સરસ આપણે મીઠાઈ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણું દૂધ ગરમ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે થઈ જાય પછી આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું તેને મીઠું કરવા માટે. તો અહીંયા મેં દળેલી ખાંડ હતી ને તે જ આપણે લઈ લીધી છે અને 3થી 4 ચમચી આપણે ખાંડ તેમાં એડ કરી દઈશું. તમે આખી ખાંડ પણ ઉમેરી શકો છો. હવે આપણે દૂધને સરસ ઉકળવા દઈશું, જેથી કરીને ખાંડ પણ ઓગળી જશે અને દૂધ આપણે થોડુંક ઘટ્ટ થઈ જશે. થોડુંક આપણે દૂધને ઘટ કરવાનું છે. આપણે રબડી કરીએ છીએ ને એ જ રીતે આપણે રબડી તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે દૂધને સરસ ખાંડને ઓગાળી લીધી છે. હવે આપણે અહીંયા જો મિલ્ક પાવડર આપણે બચ્યો હતો ને વાટકીમાં તે આપણે લઈ લીધો છે. તો અહીંયા 2થી 2.5 ચમચી જેટલું મિલ્ક પાવડર છે, તેમાં મેં સાદું દૂધ ઠંડુ નાખી અને તેને સરસ તેનો ઘોલ બનાવી લીધો છે, એટલે તેમાં ગાંઠો ન પડે. અને આ રીતે દૂધ પાવડર નાખવાથી મીઠાઈ આપણી એકદમ માવા જેવો ટેસ્ટ આવશે અને સરસ બનશે. તો જે આપણે 10 રૂપિયાની પેકેટ આવે છે ને તે આપણે અહીંયા એક યુઝ કર્યું છે. પહેલાં આપણે જે સાબુદાણામાં નાખ્યું હતું 1-1.5 ચમચી અને બીજું બચ્યું હતું તેમાં નાખ્યું છે. હવે આપણે અહીંયા દૂધ મસાલો જે આવે છે ને એ લઈ લીધું છે. જો આ મસાલો તમારી પાસે ન હોય તો તમે એલચી પાવડર અને કેસર પણ તેમાં પલાળીને એડ કરી શકો છો. આમાં આપણે બધું મિક્સ આવે છે એટલે મેં અહીંયા આ જ યુઝ કર્યો છે દૂધનો પાવડર. આ રીતે આપણે દૂધ પાવડર નાખીને સરસ તેને મિક્સ કરી લઈશું અને આપણે કિનારી પરથી આ રીતે મિક્સ કરતા જશું એટલે તેમાં જે મલાઈ એકઠી થાય તે તેમાં મિક્સ થતી જાય. જુઓ, તો હજી આપણે તેને સરસ રીતે ઘટ થવા દેવાનું છે, દૂધને ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણે જુઓ, તમે જોઈ શકો છો કે દૂધ સરસ આપણે ઘટ થઈ ગયું છે. આ રીતે થઈ જાય ને હવે આપણે શું કરશું, જે આપણે બોલ બનાવીને રાખ્યા છે ને સાબુદાણાની આ રીતે ગોળી વાળીને રાખી છે ને તે આપણે લઈ લેવાના છે અને આમાં દૂધમાં બધા જ આપણે ગોળા જે તૈયાર કર્યા છે તે આપણે નાખતા જઈશું. જુઓ, તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખશું અને આ રીતે આપણે બધા જ ગોળાને એડ કરી દીધા છે. હવે આપણે દૂધને ધીમા તાપે ઉકળવા દઈશું. જો આ રીતે બોલ્સ નાખ્યા છે તે પણ સરસ બોઇલ થઈ રહ્યા છે. તો ખૂબ જ સરસ એકદમ ઘટ્ટ થાય ને ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો લગભગ 5થી 10 મિનિટ સુધી આપણે તેને ઘટ થવા દઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે સરસ દૂધ ઉકળી ગયું છે અને દૂધ ઘટ પણ થઈ ગયું છે. આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે ગેસને બંધ કરી દીધું છે અને આપણે તેને નીચે ઉતારીને ઠંડુ કરી લીધું છે. જુઓ, આ રીતે હળવું ઠંડુ થઈ જાય ને પછી આપણે તેને સર્વ કરવા માટે તમે ચાહો તો ગ્લાસમાં પણ ભરી શકો અને આ રીતે એક બાઉલ મોટું લઈને તેમાં આપણે સર્વ કરી લઈશું તેને અને ફ્રીજમાં આપણે રાખી દઈશું એટલે સરસ ઠંડી થઈ જાય મીઠાઈ. તો આ મીઠાઈ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે, પેટને ઠંડક આપશે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ બનાવવાનું પણ ખૂબ જ સરળ છે, આપણે ઘરની જ વસ્તુમાંથી બનાવીને તૈયાર કરી છે.
તો જુઓ, હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, ઉપરથી સરસ તેને સજાવી લઈશું. અહીંયા મેં થોડાક પિસ્તા અને બદામ છે તેની કતરણથી આપણે તેને ગાર્નિશ કરી લીધી છે. તો ખૂબ જ ટેસ્ટી અને એકદમ ડિલિશિયસ આપણી મીઠાઈ બનીને બિલકુલ તૈયાર છે. તો તમે પણ આ વ્રત માટે મીઠાઈને જરૂરથી બનાવજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ હેલ્ધી છે. અને જો આ રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જઈને જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. તો આ રીતે જુઓ, ખૂબ જ સરસ જ્યારે ઠંડી થઈ જશે ને તો ખાવામાં ખૂબ જ મજા આવશે અને એકદમ તમને બજારમાં મળે છે એનાથી પણ સરસ મીઠાઈ બનીને ઘરમાં જ તમારે તૈયાર થઈ જશે.